હિંમતનગરમાં આંગણવાડી કર્મચારી બહેનોની રેલી. દિવાળી પહેલા પડતર ચૂકવણા અને બોનસની માંગ સાથે રેલી યોજાઈ હતી. હિંમતનગર બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી સુધી આંગણવાડી અને હેલ્પર બહેનોની ભવ્ય રેલી યોજાઈ. રાજ્ય પ્રમુખ અરુણ મહેતા અને રાજ્યમંત્રી કોમરેડ કૈલાશબેન રોહિતે જણાવ્યું કે દિવાળી નજીક છે છતાં આંગણવાડી કર્મચારીઓને હાઈકોર્ટના 20 ઓગસ્ટ 2025ના ચુકાદા મુજબ મળવાના રૂપિયા 24,800 તથા હેલ્પરને રૂપિયા 20,300ના ચૂકવણા કરવામાં આવ્યા નથી. બહેનોના ઘરભાડા, ગેસ બિલ, કન્ટીજન્સી ખર્ચ અને મોબાઈલ ઇન્સેન્ટિવ સહિત અનેક પડતર ચૂકવણા લાંબા સમયથી બાકી છે. 2022માં આપેલા નવા મોબાઈલ આપવાના વચનનું પણ પાલન થયું નથી. હજારો બહેનો પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલીમાં જોડાઈ દિવાળી પહેલા બોનસ, લઘુત્તમ વેતન અને બાકી ચૂકવણા કરવાની માંગણી કરી. Report by Pravinsinh Dabhi, Sabarkantha, Idar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.